હા, હલો મિત્રો, મારું નામ કરણ પટેલ છે. હું IT professional છું અને હું આઠ વર્ષથી કેનેડામાં રહું છું. હું આ દિવાળી નિમિત્તે હું વેકેશન કરવા ઇન્ડિયામાં આવ્યો છું અને ત્યારે જ મારા ફાધરને બીજી વાર કેન્સર ડિટેક્ટ થયું.
કેટલા કેટલા ટાઈમ પહેલા થયું?
છ મહિના પહેલાં ફાધરને નાના આંતરડામાં, મોટા આંતરડામાં કેન્સર થયું હતું અને તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. અને ઓપરેશનમાં એક એક ફૂટ આંતરડું કાઢી નાખવામાં આવ્યું હતું અને ત્યાર પછી કીમો કે રેડિયેશન ની જરૂર ના પડશે એમ ડૉક્ટરે કહ્યું હતું.
શું કર્યું ઓપરેશનમાં?
અને પણ છ મહિના પછીના ટેસ્ટિંગમાં એમને ફરી કેન્સર આવ્યું.
કેટલો ખર્ચો કર્યો હતો?
અને પહેલી વાર પહેલી વખતની ટ્રીટમેન્ટ વખતે સાડા આઠ લાખનો ખર્ચો થયો હતો. અને બીજી વખત ડિટેક્ટ થયું એટલે અમે લોકો આ જીવન જીવન દર્શન સાધના કેન્દ્રમાં જીવન દર્શન સાધના કેન્દ્રમાં અમે લોકો આવ્યા અને અહીંયા એમની મુલાકાત કરી દિવાળી પહેલાં અને એમની સિસ્ટમ સમજાવી અને અમે તરત જ એમને પેમેન્ટ આપી દીધું અને દિવાળી પછી અહીંયા જોઈન થઈ ગયા. અને આજે અમારા વીસ દિવસ પૂરા થયા છે અહીંયા અને હું મારા ફાધર તેમનો એક્સપિરિયન્સ જણાવશે.
નમસ્કાર મિત્રો, હું સુરેશભાઈ કે પટેલ, હાલમાં ઓએનજીસી નિવૃત્ત કર્મચારી છું. ભલે જ્યારે પણ આમ ટેસ્ટ કરાવ્યું, રિપોર્ટ પોઝિટિવ આવે, પહેલાંથી નક્કી કર્યું હતું કે જીવન દર્શન સાધના કેન્દ્રમાં જઈશું. એ વિશે પહેલાંથી અમને પરિચય હતો વર્ષોથી, પણ ત્યારથી અમે સમજી નહીં પામેલા. અને જ્યારે પણ અહીંયા એડમિશન લીધું અને મહેન્દ્રભાઈએ જે સમજાવ્યું કે ખરેખર ગ્રીન જ્યુસ, ફ્રૂટ, સાંજે વળી પાછું જ્યુસ અને એનિમા અને નિર્જળા જે ઉપવાસ જે કર્યા કે લાઈફમાં કોઈ દિવસ અમે ઉપવાસ નથી કર્યો હતો. તો પહેલાં એક દિવસ, પછી કન્ટિન્યુ બે દિવસ, પછી ફરી કન્ટિન્યુ પાંચ દિવસ કર્યા. હવે આ સિસ્ટમ જ એવી છે કે એ દરમિયાન નથી શરીરને થાક લાગી કે નથી પાણીની જરૂર પડી કે નથી ભૂખ લાગી. કે એ દરમિયાન જે મહેન્દ્રભાઈએ અમને શીખવ્યા કે ભાઈ, વધુ તરસ કે એવું લાગતું હોય તો તમે એનિમા લો.
ઉપવાસ કર્યો ત્યારે મળ કેટલો કર્યો?
હા, હવે ઉપવાસની અંદર ત્રીજા દિવસથી જે બોડીમાંથી જે એનિમા લઈએ ને, તો એટલું બધું કાળું કાળું મળ નીકળે. ચોથા દિવસે એથી વધે વધુ કાળું, પાંચમા દિવસે એથી વધારે. હવે એ ક્યાંથી આવે એ કલ્પના બહારની વસ્તુ છે, પણ આપણા બોડીની અંદર ખૂબ જ રહી છે મળ.
ઓપરેશન કરાયું એ ફાયદો લાગે કે નુકસાન લાગે?
ઓપરેશન ખરેખર નુકસાન છે અને એ મારે પહેલાંથી અહીંયા આવ્યો હોત તો એ ઓપરેશનની જરૂર ના હોત અને સુખી ના થયો હોત. હવે વીસ દિવસની જે અહીંયા અમે રહ્યા, જિંદગીનો એટલો સુખના દિવસો કોઈ દિવસ આવ્યા નથી. એટલું સરસ ભોજન, નેચરલ. પણ હવે તો મન પણ નેચરલ થઈ ગયું. હવે મારો દીકરો મને કહે કે પપ્પા, તમે સુધરી ગયા, પહેલાં સહેજમાં ગુસ્સો આવે, આ હવે શાંત થઈ ગયા. હવે એકચ્યુઅલ અમે પ્રભુને ઉપાસવાવાળા છીએ. હવે પહેલાં એક આસનમાં બેસીને સવા કલાકમાં પચાસ વખત પગ ફેરવવા પડતા. હવે એક આસને એક સીધી લીટીમાં પગ જેવી પલાઠી વાળીએ ને, સવા કલાક ક્યાં જાય ખબર નહીં પડે, બોડીની ખબર જ નહીં પડે. અને બોડી એટલી સરસ હલકી થઈ ગઈ ને કે બચપનમાં કદાચ એવું અનુભવેલું હશે, ત્યારબાદ અહીંયા આવ્યા પછી ત્રીજા કે ચોથા દિવસથી અહેસાસ થયો. બસ હું આટલું જ કહીશ.
લોકોને એલોપેથીમાં કેટલો રસ છે એને તમે શું કહેશો?
અને ખરેખર એલોપેથિકમાં જવાય જ ના, નવી ભોજન પ્રથામાં જ જોઈન્ટ થવું બહુ જરૂરી છે એમ.
અને અહીંયા આપણે શું ભણ્યા આટલા દિવસ?
નઈ શિક્ષણ પ્રથા.
બતાવો.
ખરેખર અદ્ભુત ગ્રંથ છે, જે પૃથ્વી પર જે હકીકત ચાલે છે ને એ એનું વર્ણન છે અને એ સત્ય છે, એને કોઈ પણ ટાળી નહીં શકે. અને દરેક મનુષ્યએ આ એકવાર બુક વાંચી અને શક્ય હોય તો કેન્દ્ર પર આવી મહેન્દ્રભાઈને મળો અને ટાઈમ હોય તો ફોલો કરો. એના જેવું કોઈ સુખ નથી. આખા યુગ પરિવર્તન કરવો હોય ને તો આ એક જ બુક કાફી છે.
સેન્ટર ઉપર.
કેવું લાગ્યું?
સેન્ટર પર એકદમ સરસ કે જે સવાર બપોર ક્લાસ થાય છે અને એક કે જિંદગીમાં મને જે ભૂખ લાગેલી હોય ને, કદાપી ઊંઘ નહીં આવે. નિર્જળા કરવાથી પણ બપોરે જ્યારે ઊંઘો ત્યારે, જ્યારે જાગો ત્યારે ફ્રેશ થવાય અને શરીરની અંદર જે ઉચાટ, એસિડિટી, આ બધું જ ખતમ થઈ ગયું અને વીસ દિવસમાં જાણે નવું જીવન પ્રાપ્ત થયું ને એવું અનુભવ થાય છે.
અને સાચી સમજણ પડી રોગ ક્યાંથી આવે છે, શું બની ગયા અહીંયા?
હા, ખુદ કે ડૉક્ટર ખુદ બનો. વીસ દિવસમાં અમે પોતાને હવે કંઈ પણ રોગ આવે તો પોતે ટ્રીટ કરી લઈશું, એટલે અમને પોતાને કોન્ફિડન્સ આવી ગયો. ઓકે મિત્રો, હું કહેવાનું તો બહુ લાંબુ હતું, વિડીયો લાંબો થઈ જાય, એથી બેસ્ટ કે આ ટૂંકામાં કહી દઉં છું. નમસ્કાર.
હવે કેટલો વિશ્વાસ આવ્યો તમને રોગ પ્રત્યે, ઈશ્વર પ્રત્યે? આગળ જતા હવે શું તમારો
બસ આ એક સિસ્ટમમાં પડ્યા રહો, નહીં રોગ થાય અને લાસ્ટમાં તો ઈશ્વરની પ્રાપ્તિ થવાની જ છે. જે ઋષિમુનિઓની પ્રણાલિકા હતી એ સેમ પ્રણાલિકા અહીંયા છે. દરેક ગ્રંથો, ઘણા ગ્રંથો મેં વાંચ્યા છે, એમાં આ જ સિસ્ટમ, જે રસાહાર, એકાહાર, ઉપવાસ, પ્રાકૃતિક ખાઓ.
આધ્યાત્મિક નોલેજમાં શું વધારો થયો?
એકચ્યુઅલ આધ્યાત્મ અહીંથી જ ચાલુ થાય છે. સૌથી પહેલાં તો આપણી બોડી શુદ્ધ, મન શુદ્ધ થાય અને પછીથી આપણે જે ધ્યાન માર્ગમાં જઈએ પ્રભુ તરફ, તે વચ્ચે કોઈ વિક્ષેપદાયક કોઈ કચરો રહેતું જ નથી. તો સીધા પ્રભુ પણ એટલા સાત્વિક છે, આપણે સાત્વિક થઈએ, આપણું શરીર સાત્વિક થઈએ, તો સાત્વિકની સાથે સાત્વિક ભળવામાં વાર જ નહીં લાગે.
તમારી સાથે તમારી ઉંમર અને દીકરાની ઉંમર પ્લસ પૂરું પરિવાર આવ્યો છે, તો એમાં તમને હવે શું રિલેક્સ લાગે છે?
રિલેક્સ કે હવે મને જે આ જે ભયંકર પરિસ્થિતિ છે કે ભાઈ જીવલેણ રોગ કે આવ્યા પછી લઈને જાય, હવે મારું પરિવાર એ મારી સાથે આવ્યું છે, મારે કોઈ ચિંતા નથી, એમને અભ્યાસ થઈ ગયો, તો એ મને ઘરે ગયા પછી એટલું મદદ મળશે, કોઈ ટેન્શન નહીં. બાકી ઘણાના અનુભવ જોયા છે કે બિચારાઓ અહીંયા સાધના કેન્દ્રમાં આવે, એક દિવસ એકવીસ દિવસ રહી, ઘરે જાય ને પછી કહે કે મારે ગ્રીન જ્યુસ પીવું હોય, કોઈ મદદ નહીં કરે. માટે મારું તો એટલું જ દરેકને કહેવું છે કે જે પણ સાંભળે, આવો તો વિથ પરિવાર આવો, આખા પરિવારને એના વિશેની માહિતી હોવી જોઈએ, જોઈએ ને જોઈએ જ. તો એટલું હળવાશ ભરેલું જીવન થાય, આનંદદાયક, અને ગમે એટલી મોટી સમસ્યા હોય, રોગ, એને પાર પામવા માટે અશક્ય નથી.
તમારા બંને બાપ બેટાના સંબંધમાં શું પરિવર્તન આવ્યું વીસ દિવસમાં?
આમ તો પહેલાંથી ફ્રેન્ડ હતા જ, હવે બંનેની અંદર એક પેલું શું કહેવાય કે એક જાન હે હમ, જે નાના મોટા પડદા હતા ને મનથી કે છુપાયેલું રાખવાનું, આ એટલા બધા એક બાપ બેટાની વચ્ચે ખુલ્લા આવી ગયા છે ને કે આવું કોઈ જગ્યાએ રિલેશન નથી કે એટલા ઓપન હોઈએ એમ.
બધા પડદા તૂટી ગયા. અને હવે આ દીકરાની વિશે તમને રોગોની ચિંતા રહેશે કઈ? દુનિયામાં બધા મેડિક્લેમ કરાવે છે, આ તે.
મારા દીકરાને એ સો વર્ષ સુધી જીવે ને તો નખનો રોગ હવે નહીં થાય. અરે એ યંગ છે, આ સિસ્ટમને મારી બેબી પણ જર્મન છે, એ અહીંથી દરરોજ વિડીયો કોલિંગ કરીને સિસ્ટમ સમજે છે, એણે ત્યાં ચાલુ કર્યું અને ખરેખર યુવા અવસ્થામાં જો આ અપનાવ્યું તો એને જીવન જીવતા જીવતા એના આત્માનો મોક્ષ સુધી કોઈ પણ અવરોધ નહીં આવે. અને ખરેખર ઋષિમુનિઓ સિવાય દરેક આધ્યાત્મિકમાં જોડાયેલા વ્યક્તિઓ જે બેઝિક શરીર શુદ્ધિ જે કરાવવાની છે ને એ શુદ્ધ નહીં થયું અને સાધનાની અંદર પરોવાઈ ગયા. પણ એકચ્યુઅલી આ અશુદ્ધિ છે, કદાપી ઉપર જવાય નહીં. માટે આ પ્રભુ પ્રાપ્તિનો એટલો શ્રેષ્ઠ માર્ગ છે કે હું તો આ બધા રોગ, કેન્સર બન્સર ભૂલી ગયો.
લેક્ચર કેવા લાગ્યા?
અને લેક્ચર કે હવે પછી શું, હવે પછી શું કહેશે, હવે પછી શું કહેશે, એટલી જિજ્ઞાસા જાગેલી હોય કે એક કલાકની જગ્યાએ અઢી કલાક પણ નીકળી જાય છે. સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ અને ખૂબ જ આનંદ આવે. તો અડધી બીમારી માનસિક હોય કે શારીરિક, એ તો લેક્ચર સાંભળવાથી જ નીકળી ગઈ કે ભાઈ પતી ગયું એમ. ઓકે.